વાંકાનેર શહેરના જીનપરા ખાતે સ્વર્ગસ્થ પદ્માબેન નાગ્રેચાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ સહિતની સેવાકીય પ્રવૃત્તિઓ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના જીનપરામાં દશનામ ગોસ્વામી સમાજની વાડી ખાતે આજ રોજ શનિવારે સ્વર્ગસ્થ પદ્માબેન મહેશભાઈ નાગ્રેચાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ, મહારક્તદાન કેમ્પ, તુલસી તથા વૃક્ષોના રોપાનું વિતરણ તેમજ નાગરિકો માટે આધાર કાર્ડમાં સુધારા વધારા, રેશન કાર્ડ કેવાયસી, પોસ્ટને લગતી તમામ યોજનાઓની માહિતી તેમજ મહિલા રોજગાર યોજનાના ફોર્મ ભરી આપવા સહિતની સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં કુલ 115 જેટલી બોટલ રક્ત એકત્રિત થઈ હતી. આ સાથે જ 500 જેટલા દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. 800થી વધારે રોપાઓનું વિતરણ તથા 350થી વધારે નાગરિકોએ કેવાયસી સ્ટોલનો લાભ લીધો હતો. આ તકે વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, વાંકાનેર નગરપાલિકાના ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સહિત વાંકાનેર પંથકમાંથી સામાજિક અને રાજકીય અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વાંકાનેર શહેરના વોર્ડ નંબર 3ના, એટલે કે જીનપરા વિસ્તારના લોકપ્રિય તેમજ સેવાભાવી એવા શ્રી જિજ્ઞેશભાઈ નાગરેચાના માતુશ્રી પદ્માબેનની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ, ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ, તુલસીના તેમજ અલગ અલગ ઔષધિના વિતરણનું આયોજન કરેલ છે. તેમાં વાંકાનેર શહેર અને તાલુકાની જનતાએ લાભ લીધેલ છે. આ કાર્ય બદલ, આ સત્કાર્ય બદલ નાગરેચા પરિવાર તેમજ જિજ્ઞેશભાઈ નાગરેચાને અભિનંદન તેમજ શુભકામના પાઠવીએ છીએ.
આજ રોજ મારા માતુશ્રીની પુણ્યતિથિ નિમિત્તે આપણે સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે, પછી મહા રક્તદાન કેમ્પ રાખેલ છે, રોપા વિતરણ રાખેલ છે. બીજા આપણે એક આ સ્વરોજગાર યોજના માટે જે મહિલા માટેના છે તેમનું આયોજન કરેલ છે અને આપણે પોસ્ટ ઓફિસેથી આવેલા છે તે લોકો આધાર કાર્ડ કેવાયસી, કૂપન કેવાયસી, આ બધા પાંચક આપણે કાર્યક્રમ રાખેલ છે.